બસ લ્યો, કેટલું કર્યું?
એ ઓલી ડોલ ક્યાં?
હાલો પૂરું.
ઓ કાલા.
અરે અરે, મટાઈ વાય તમને ઉઠી. બસ લ્યો હવે. આ છોકરા આખી ભરી મૂકી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે બધાને હેપી ધૂળેટી, કેમ કે આજે ધૂળેટી છે તે માટે. અને આપણે છે ને ઉઠીને કપડાં ધોઈ નાખ્યા છે, વાસણ ઉટકી નાખ્યા છે. અને હવે છે ને ક્રિશ ને પ્રકૃતિ એમ કહે છે કે મમ્મી હાલ રમવા, એટલે જોઈએ હવે એ બેને તો રમવાનું સ્ટાર્ટિંગ કરી જ દીધું છે. તો જો એ બેનો લુક તમને બધું જોઈ લો. એને છે ને અમે ફળિયામાં ના જ પાડી છે બહાર રમવાની. જો એની હાલત તો જો, આખી તો ઠંડી નથી લાગતી, કેમ કે હવે છે ને આનું મહત્વ કલર ઉડાડવાનું થોડુંક ઓછું થઈ ગયું છે. જો નકર તો બધા બહુ ઉડાડે. જો આ ક્રિશભાઈના તો થાપે થાપા થઈ ગયા. અને હવે ધોહે કોણ ફર્યું? હે જો તો ખરી આ બધું કલર કલર કરી નાખ્યું છે. અને જો આજે આને રજા હોય એટલે અને શાંતિ છે. જો કેમ રામ રામ સીતારામ.
રામ સીતારામ.
એટલે એને આજે જોબ ઉપર ન જવાનું હોય ને આપણે હવે છે ને રમવા જાય, છોકરા બોલાવે છે એ માટે. ત્યાર પછી છે ને રમી લઈને ત્યાર પછી ઘરમાં અંદર કામ થાય, નકર પાછા આપણે અંદર આવીએ ને એટલે પાછું બધું ભરાઈ દે એ માટે. અને મમ્મી આજ કંઈક નવું કામ ઉખેર્યું છે, ચાલો બતાવું. જુઓ અમાર ક્રિસ, અને આમ જોવો આ મેડમનો વેહ તો જુઓ, જોઈ લ્યો. આંખમાં ને કાનમાં ને ન જાય એટલું ધ્યાન રાખજો.
હાલો વાહો.
ક્યાં પાછળ ફેરતો ક્રિસ, થાપા મારી દીધા લાગે. હવે આને કાઢવાની કેવી તકલીફ છે. લે એ લાગે હગું.
તારી વિસ્તારી મરી ગઈ.
જો આપણે છે ને અહીંયા કોઠા રૂમ છે અને એમાં જો બધું સાફસૂફ કરે છે મમ્મી, કે આજે આપણે કરી લઈએ કા મમ્મી?
હા, ઘઉં આવે ને પેટીયું હરખી કરવી પડે, ગોઠવવી પડે. એટલે મેં કીધું આ છે ને પેટીયુમાંથી હરખી લુહીને સાફ કરીને રાખી દે, ઘઉં આવે ને એટલે પરબારા સીધા ભરવા થાય.
એટલે બધું એ કામકાજ ચાલુ છે, બધું જોવો હવે સાફસૂફ કરીએ છીએ. અને અહીંયા પપ્પા ઘરે છે એટલે એ કે હું કપડાં સૂકવી દઉં ને બધું કામકાજ કરી દઉં કા પપ્પા?
હા, કપડાં હુકવી નાખી, નવરા હોય બધું કામ કરી.
એટલે જો અહીંયા કપડાં સુકવાય છે અને અહીંયા જો આપણે માતાજીના બધા દર્શન કરી આજે ધૂળેટીના. જો માતાજીના જય ખોડિયારમાં, જય માતાજી. અને આપણે જો માતાજીને પ્રસાદી ધરાવી છે.
આ નરેશને સાવી નથી ને કહી દે બીજું.
જો માતાજીને બધાય દર્શન કરી લ્યો. અને મમ્મી જો નાહી ધોઈને પૂજા પાઠ કરીને હવે બધું સાફસૂફ કરવા વર્ગી ગયા છે કા?
હા, તઈ
ના છે ને હવે ઘઉંની સિઝન છે એટલે આપણે ઘઉં આવે એટલે બધા હવે એ કામકાજ ચાલુ કરી દઈએ. ચાલો હવે આપણે છે ને નીચે જઈ અને થોડું ઘણું કામકાજ કરીને છોકરાઓ સાથે રમી લઈએ. કેમ કે મેં મમ્મીને કીધું હું નીચેનું બધું કામકાજ કરી નાખીશ, આ રસોઈનું બધું ત્યાં તમારે છે ને ઉપરનું પતી જાય. હવે આપણે ઉતરાતા શ્વાસ ચડી ગયો છે અને હવે ચાલો રમી લઈએ. જો મને તો ઓછું ઉડાડજો બાપલિયા.
હાલે હાલે હાલે.
એ ફુગા મને ઠંડુ લાગે છે. કાકા ફૂટે નહીં બા. હમ મોઢામાં ગયું. એ મને ભરી મૂકી આવી. અરે એટલું બધું ન હોય. એ માથામાં તો નાખો માં. અને તો વરસાદ કરી દીધો. આ પ્રકૃતિ બેન હવે નહીં હો, હવે નહીં,
આર્યો આર્યો આર્યો.
હમ.
રમી લીધું હવે નહીં. આ છોકરા મંડે પડ્યા છે મામી. બસ લ્યો હવે રમાઈ ગયું. આ મારી હાટું કલર નાખી કોથળી લીધી કે હું નાખી ભરી મૂકી મને. બસ બસ, આને તો શોખ કોઈ કલર નો.
બાપા, આ જો ભાણીઓ ભરી મૂકે છે મને આખી. બસ
આ બાજુ કામે ભાઈ.
મને આખી ભરી. બસ લ્યો, કેટલું કર્યું?
એ વહી ડોલ ક્યાં?
હાલો પૂરું.
ઓ કલામ.
અરે અરે, ટાઈટ વાળી ઘરમાં મૂકી. બસ લ્યો હવે. છોકરા આખી ભરી મૂકી. જો આપણે છે ને હવે રમી લીધું છે, ત્યાર પછી નાહી લીધું છે. જો માથામાંથી તો કલર માન કાઢ્યો છોકરાએ, માથામાં નકરા કલર રાખી દીધો હતો. તો હવે છે ને આપણે કામકાજ કરવાનું છે, રસોઈ કરવા માંડીએ. ચાલો આપણે આજે બનાવવાનું છે તુરિયાનું શાક, બાજરાના રોટલા અને બપોર પછી જવાનું છે અમારા બેનની વાડીએ, ત્યાં પ્રોગ્રામ છે. પણ છે ને આ વિડીયો આપણે ધૂળેટીનો રમ્યા ને એ છે ને બીજે દિવસે આવશે, કારણ કે જો આપણે હોળીના દર્શન કરવા ગયા હોય એ વિડીયો આપણે રાતનો શૂટિંગ કર્યો હોય એટલે એ છે ને ધૂળેટીના દિવસે આવશે અને હોળી રમ્યા હોય ને એ વિડીયો તમારે બીજે દિવસે આવશે. તો ચાલો હવે આપણે છે ને રસોઈ સ્ટાર્ટિંગ કરી દઈએ. તો ચાલો હવે આપણે છે ને આજે બહુ જ રમ્યા છીએ એટલે થાકી પણ ગયા છીએ અને હવે છે ને સૂઈ જવું છે, કેમ કે ઉઠીને વાડીએ જવું છે. એટલે છે ને હવે આપણે છે ને વિડીયો કાલે આપણે નવો વ્લોગ ઉતારશું ને ત્યારે નવો તમને બતાવશું, કેમ કે વાડીએ બહુ મોજ મસ્તીના વિડીયો ઉતારશું તે તમારી સમક્ષ રજૂ કરશું. તો આજે આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ, કાલ મળશું પાછા. તમે મારો વ્લોગ છેક સુધી જોયો છે તે માટે બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બસ તમે બધા મને આવો નવો સપોર્ટ આપતા રહ્યો એટલે હું પણ એક બધા યુટ્યુબરની જેમ મોટી યુટ્યુબર બની શકું. અને અમે બસ હજી તો શરૂઆત છે, આગળ આગળ જતાં જતાં આપણે બધા નવા નવા વિડીયો બનાવશું અને તમારી સમક્ષ રજૂ કરશું કોમેડીન બધા. તો ચાલો હવે આપણે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.